નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12 કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષય તથા કોમર્સ 12 કોમર્સની અંદર આપણે બીએ વિષય અને એસપીસીસી વિષય માટે પણ થોડી થોડી ચર્ચાઓ કરતા રહ્યા છીએ. આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષય સેક્શન ઈ આલેખ માટે થોડી વાત કરવાના છીએ. તો એમાં એક આલેખની અહીંયા રકમ આપણે લીધી છે કે જેમાં વર્ષ છે, ચેપ્ટર નંબર 7માંથી લીધી છે. કોઈ બાળકને કદાચ આંકડાકીય માહિતીમાં તકલીફ પડે તો ચેપ્ટર 7માંથી વય જૂથ પ્રમાણે વર્ષ 2005, 11 અને 14 અંદાજિત વય જૂથ 0થી 14, 15થી 64 અને 65થી વધુ, અલગ અલગ આંકડાકીય માહિતી. આ પ્રશ્ન વિભાગ ઈ માટેનો 5 ગુણનો, કે જેમાં જનરલી થોડું ધ્યાન દોરવા માટે ખાલી તમને આપને કહી શકું કે 5 ગુણનો જે આલેખ પૂછાય છે એ 5 ગુણના આલેખની અંદર 2.5 માર્ક્સ તમારા જે છે, મતલબ કે 2.1/2 માર્ક્સ એ તમને આલેખ કે આકૃતિ દોરવાના હોય છે અને 2.5 માર્ક્સ તમારા વિશ્લેષણના હોય છે. એટલે અહીંયા બે ભાગમાં આ રીતે તમારું મૂલ્યાંકન થતું હોય છે. તો આજે એટલું જરા જોઈ લઈએ. આના આધારે આપેલ આંકડાકીય માહિતી એ રીતની છે કે તમે પાસ પાસેનું સ્તંભાલેખ કે સ્તંભાકૃતિ દોરી શકો અથવા વિભાજિત સ્તંભાકૃતિ પણ દોરી શકો. પણ જો તમને આલેખમાં સૂચના આપી હોય, મતલબ કે પેપરમાં સૂચના છે કે તમે આ જ પ્રકારનો આલેખ દોરી અને વિશ્લેષણ કરો, તો તમારે સૂચના ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. પરંતુ જો તમને યોગ્ય લાગે તે આલેખ કે આકૃતિ દોરી વિશ્લેષણ કરો, તો હું આવા પ્રકારની આંકડાકીય માહિતી માટે વિભાજિત સ્તંભાકૃતિને જ પસંદ કરીશ. કેમ? મારો દોરવાનું જે છે એ સમય બચી જાય અને હું વધારે વિશ્લેષણમાં થોડું સમયથી શાંતિથી લખી શકું એટલા માટે. તો એ જરા આલેખ દોરવા માટેની અલગ તમને એની વચ્ચે ધ્યાન દોરતો રહું છું કે જેમાં એક્સ ધરી ઉપર આપણે વર્ષ લીધું છે અથવા લઈશું અને વાય ધરી ઉપર આપણે વય જૂથ પ્રમાણે ટકાવારી જે વસ્તીની છે એ લીધી છે અને એના આધારે આંકડાકીય માહિતીના આધારે આપણે પાસ પાસે અથવા વિભાજિત, પણ વિભાજિત દોરવાના છીએ આપણે, તો એ વિભાજિતના સંદર્ભમાં થોડી સમજણ મેળવી લઈશું. વિભાજિત સ્તંભાકૃતિ દોરો ત્યારે ધ્યાન એ રાખજો કે સૌથી નાની આંકડાકીય માહિતી કે અહીંયા મોટી આંકડાકીય માહિતીને કંઈ જરૂરિયાત નથી, પણ આપેલ ત્રણેય વર્ષના આંકડાકીય માહિતીનો સરવાળો 100 થાય છે, તો સ્વાભાવિક છે તમે વિભાજિત સ્તંભ આકૃતિ દોરી શકશો. અને વિભાજિત સ્તંભ આકૃતિમાં જે ત્રણ અલગ અલગ આંકડાકીય માહિતી છે વયજૂથ પ્રમાણે, તો એની તમારે સંજ્ઞા અને સૂચિ પણ અલગ અલગ લેવી પડશે. 0થી 14 વર્ષની વય ધરાવતા બાળકો માટે તમારે અલગ સંજ્ઞા લેવી પડશે. 15થી 64 વર્ષની ઉંમરમાં કામ કરતા જે છે માણસો અથવા કામ કરતી વસ્તી છે એમના માટે તમારે અલગ સંજ્ઞા લેવી પડશે અને 65થી વધુ એટલે કે વૃદ્ધો માટે પણ અલગ સંજ્ઞા લેવી પડશે. આ બાબતે ધ્યાનમાં રાખીને ખાસ ભૂલાય નહીં અને પછી આલેખને તમે દોરજો. હું અહીંયા વાય ધરી ઉપર 1 સેમી બરાબર 10% લઈ લેજો, અહીંયા તકલીફ નથી બીજી કોઈ. સીધે સીધા આપણે 100 ટકાવારી લેવાની છે, એટલે ત્રણેય વિભાજિત સ્તંભ આકૃતિની અંદર ત્રણ સ્તંભ જે દોરીશું એ 100 સેમી એટલે કે 100 ટકાવારીના આપણે એક સરખા સ્તંભ દોરી લઈશું, જેમાં એક વર્ષ રાખીશું 2005, 2011 અને 2014. વિશ્લેષણ મારા માટે મહત્વનું છે. હું આપને આજે ખાસ વિશ્લેષણ માટે આવ્યો છું કે વિશ્લેષણમાં તમારે ધ્યાન શું રાખવાનું છે. તો એક બે વિશ્લેષણ તો આરામથી તમે સહેલાઈથી લખી શકો છો કે જે આલેખમાં દોર્યું છે એનું લખી લો. પહેલું, એક્સ ધરી ઉપર વર્ષ દર્શાવ્યું છે, વાય ધરી ઉપર વયજૂથ પ્રમાણે વસ્તીની ટકાવારી દર્શાવી છે. બીજું લખી શકો તમે, આપેલ આંકડાકીય માહિતીને મેં વિભાજિત સ્તંભ આકૃતિમાં દોરી અને વધુ સરખામણી કરવા માટેનો પ્રયત્ન કર્યો છે, વધુ સારી રીતે સરખાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે જે પણ આલેખ કે આકૃતિ સિલેક્ટ કરી છે એને પણ તમે વિશ્લેષણમાં લખી શકો છો. ત્યાર પછી મહત્વની વાત બોલું તો 0 થી 14 વર્ષની ઉંમર ધરાવતા લોકોમાં બોલું તો 32.78 થી 29.21%, એટલે કે 2005 થી 2014ના સમયગાળામાં બાળકોની સંખ્યામાં ઘટાડો થયો છે. એનો મતલબ એમ થયો સમજવા માટે કે જન્મદર પહેલા કરતા શું થયો છે? ઓછો થયો છે, જન્મદરનું પ્રમાણ ઘટ્યું છે. આ આંકડાકીય માહિતી ઉપરથી એક આપણે આ ત્રીજું એક બોલ્યો છું એક્સ ધરીવાળું, બીજું તમે વિભાજિત સ્તંભ આકૃતિ લીધી છે તે એક લઈએ છીએ આપણે 0 થી 14 વર્ષની ઉંમરના બાળકો માટે 5 અને 2014ની તુલના કરીને જોવા જોઈએ છે તો ઘટાડો થયેલો માલુમ પડે છે, જે શું સૂચવે છે તો જન્મદરમાં ઘટાડો. એ જ રીતે 15થી 64 વર્ષની ઉંમર ધરાવતા લોકોના વય જૂથની વાત કરીએ તો 65.44% હતી, તે વધીને 2014માં 65.30% એટલે કે વધારો થયો છે. આ વય જૂથમાં મોટા ભાગની જે વસ્તી છે એ કામ કરતી વસ્તી છે અને દેશમાં જો કામ કરતી વસ્તીમાં વધારો થતો હોય તો તે દેશના આર્થિક વિકાસ માટે ખૂબ જ મહત્વની બાબત ગણાવી શકાય. આ રીતે વિશ્લેષણ લખવાનું.
ત્રીજું, તેવી જ રીતે 65 વર્ષથી વધુ ઉંમરના લોકોની એટલે કે વૃદ્ધોની વાત કરીએ તો એ પણ 4.78%થી વધીને 5.49% જેટલું થયો છે. એટલે કે વૃદ્ધોની સંખ્યા વધી છે, એનો મતલબ એમ લઈ શકાય કે એટલે કે વિશ્લેષણમાં શું લખવાનું રહેશે કે મૃત્યુ દરમાં ઘટાડો થયો છે, જે સારી વાત છે. દેશમાં લોકોનું આયુષ્ય વધ્યું છે એવું પણ લખી શકાય. ઓકે, અને લાસ્ટ આ આપણે બુકમાંથી થોડો રેફરન્સ લીધો છે કે વય જૂથ અનુસાર વસ્તીની વહેંચણીનું મૃત્યુદર અને પ્રજનન ક્ષમતામાં આવતા ફેરફારોને અસર કરે છે, એ બાબત પણ એક જાણીતી ઘટના છે. આ પ્રકારના ફેરફારો આગળ વધીને કુટુંબના કદને પણ અસર કરે છે અને સાથે સાથે શ્રમ બજારને પણ અસર કરે છે. ટૂંકમાં કોઈ પણ દેશના લોકોનું વય જૂથ પ્રમાણે જો આપણે વર્ગીકરણ કરીએ છીએ, ટકાવારીમાં જોઈએ છે કે કામ બાળકો, વૃદ્ધો અને કામ કરતી વસ્તી, તો તેના આધારે એ શ્રમ બજારને અસર કરશે. પૂરતા પ્રમાણમાં શ્રમ ઉપલબ્ધ છે કે નહીં, શ્રમિકો છે કે નહીં, એ બાબતનું અહીંયા થોડું ધ્યાન દોર્યું છે આપણે. અહીંયા ખાસ તમને અહીંયા સમજૂતી માટે જ વિશ્લેષણના સંદર્ભમાં જ આપના માટે આવે છું. તો આ વિડીયો તમને યોગ્ય લાગ્યો છે તો વધુમાં વધુ વિદ્યાર્થીઓને તમે શેર કરજો, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. Thank you, ધન્યવાદ.